Yuug Abhiyaan ની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. હમણાંનું એક વાક્ય સોશિયલ મીડિયા પર ખૂબ ચાલી રહ્યું છે, ઘણા વખતથી ચાલી રહ્યું છે, અને એ વાત છે કે મોદી હૈ તો મુમકિન હૈ. ત્રણસો સિત્તેરમી કલમ કાઢવાની વાત હોય કાશ્મીરમાંથી, ત્યારે પણ ખૂબ ચાલ્યું કે મોદી હૈ તો મુમકિન હૈ. અને હું પણ એમાં એગ્રી છું કે ત્રણસો સિત્તેરમી કલમ જે ગઈ એ મોદી અને એમની ટીમને આભારી છે, અને બીજું કોઈ ભાગ્યે જ આ કામ કરી શક્યું હોત. પછી રામ મંદિર થયું ત્યારે પણ ચાલ્યું મોદી હૈ તો મુમકિન હૈ. અત્યારે મોદી હૈ તો મુમકિન હૈ વાક્યની પાછળ કરોડો લોકોને શ્રદ્ધા છે, વિશ્વાસ છે, ભરોસો છે. એટલે જ ભાજપનો ચૂંટણી ઢંઢેરો ભાજપના વચનો નથી, મોદીજીના વચનો છે, મોદીજીનું પ્રોમિસ છે. તો આ જે શ્રદ્ધા છે કોઈ એક વ્યક્તિ પર, એક વિષય પર, કોઈ વાત ઉપર, તો આ શ્રદ્ધા શું છે એને આજે સમજીએ. આ દેશની જનતાને અત્યારે મોદી નામની એક વ્યક્તિ પર શ્રદ્ધા ઉત્પન્ન થઈ છે. સાચી છે ખોટી છે એ તો આવતો સમય કહેશે, પણ શ્રદ્ધા શું છે એની વાત સમજીએ. શ્રદ્ધા, વિશ્વાસ એટલે શું એને ડિફાઇન કરવું, એને એને સમજાવવું બહુ અઘરું છે. પણ હું તમને નાનકડી વાત કહીશ કે શ્રદ્ધા શું કહેવાય. બન્યું એવું કે એક ગામમાં એક કથા ચાલતી હતી. હવે એ ગામની સામે, ગામની બહાર એક નદી હતી ને નદીની સામેના ગામથી ભરવાડો દૂધ લઈને આ ગામમાં આવતા હતા. એટલે રોજ એ નાવડીમાં બેસે અને દરેક ભરવાડ દીઠ ચાર ચાર આના આપી અને આ ગામ પર આવતા, દૂધ વેચતા, પાછા જતા ચાર ચાર આના આપીને દૂધ વેચીને પાછા જતા, પણ ચાર ચાર આના આપતા. એટલે સામેથી જે કોઈ ભરવાડો આવે એ રોજ આઠ આના હોડીવાળાને ચૂકવીને જતા. હવે એક દિવસ આ બધા ત્યાંથી પાંચ પંદર ભરવાડો દૂધ લઈને હોડીમાં બેઠા ને આ ગામમાં ઉતર્યા. ત્યાં નદી કિનારે એક કથા ચાલતી હતી અને મહાસુંદર કથાકાર ત્રિપુંડ તાણ્યું છે અને ભવ્ય વાળ છે અને બહુ છટાદાર વક્તા હતા અને બહુ સુંદર કથા કહેતા હતા. એટલે પેલા ભરવાડો પાછા જતા હતા ત્યારે થોડીક વાર થઈ વિસામો ખાવા બેઠા અને કથા ચાલી. એમાં આ અદ્ભુત વ્યક્તિત્વવાળા બ્રાહ્મણે કહ્યું કે આ રામ નામની જે મહિમા છે એ તો અપાર છે.
રામ રામ નામનો જે મહિમા છે, રામ નામે પથ્થરો તરી ગયા અને રામ સેતુ પુલ બંધાયો હતો. રામ નામનું નામ લેવાથી તમે ભવસાગર પાર કરી જશો વગેરે વગેરે. અને પ્રસંગ હતો રામાયણમાં સેતુબંધનો બાંધવાનો, રામ સેતુબંધ બાંધવાનો. બહુ સુંદર વાતો સાંભળી. ભરવાડો પછી ત્યાંથી પાણી બાણી પીને નીકળ્યા અને જ્યાં નદી કિનારે આવ્યા ત્યાં એમનો જે મુખિયા હતા એમણે કીધું કે અલા ભાઈ ઊભા રહો, કે હોળીની રાહ શેના માટે જોઈએ છે? આજે મહારાજશ્રીએ કહ્યું છે કે રામ નામમાં અદ્ભુત તાકાત છે, રામ નામથી પથરા તરે, રામ નામથી ભવસાગર પાર કરી જવાય, તો આ નદી તો શું છે? એટલે બધા કે વાત તમારી સાચી છે, આ રોજના આઠ આના ખર્ચવાના, ચાલો કે રામ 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 કરતા ભરવાડો તો ચાલવા માંડ્યા અને નદી ઉપર ચાલતા ચાલતા સામે એમના ગામે પહોંચી ગયા. બધા બહુ ખુશ થયા, રેતીમાં બહુ આળોટિયા, બહુ ગુલાટિયા ખાતા કે ભગવાન તે તો અમને ભગવાન તમે જ ઉતરીને આવ્યા છો, આ રોજ અમારા આઠ આના બચી ગયા, હવે તો ખૂબ નફો થવાનો દૂધ વેચવામાં. બીજે દિવસે સવારે ફરી નદી કિનારે આવ્યા ભરવાડો અને કીધું કે ચાલ રામ રામ રામ, થોડી વાર જપ જપ્યો અને પછી જે મુખ્ય ભરવાડો હતો એ નદી પર ચાલવા માંડ્યો. બાકીના ભરવાડો પણ માથે દૂધના બે કેન મૂકીને આ બાજુ આવી ગયા. તઈ જઈને એમણે બધું દૂધ પેલા બ્રાહ્મણ પર ઢોળી દીધું, પેલા કથાકાર પર ઢોળી દીધું, કિલો બંધી લીટર બંધી દૂધ મહારાજ પર ઢોળીને ચરણોમાં પડી ગયા કે મહારાજ મહારાજ તમે તો ભગવાન થઈને અમારી પાસે આવ્યા છો. એટલે મહારાજે કીધું પણ છે શું આટલું બધું દૂધ મારી પર ઢોળવાનું કારણ શું? તો કે મહારાજ તમે તો અમારો ઉદ્ધાર કરી નાખ્યો. હવે નહીં હોળીની રાહ જોવાની, નહીં હોળીવાળાને પૈસા આપવાના. એટલે કે હું સમજ્યો નહીં. એટલે કે ચાલો મહારાજ બતાડું, કારણ કે દૂધ તો બધું ઢોળી દીધું છે, હવે પાછા જ જવાનો ટાઈમ હતો. એટલે કીધું ચાલો મહારાજ અમારી જોડે. નદી કિનારે લઈ ગયા મહારાજને. ત્યાં બા થોડી વાર ઊભા રહ્યા, બે પાંચ મિનિટ રામ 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 કર્યું અને જે મુખ્ય ભરવાડ હતો એ નદી પર ચાલવા માંડ્યો અને એનું જોઈને બાકીના ભરવાડો પણ ચાલવા માંડ્યા. પેલા જે પુરોહિત હતા, જે કથાકાર હતા, એ તો કિનારે જ ઊભા રહીને જોઈ રહ્યા છે કે આ ભરવાડો રામ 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 કરતા નદી પર ચાલીને જઈ રહ્યા છે. અને ભરવાડો થોડે દૂર જઈને કીધું મહારાજ આવતા રહો, આવતા રહો, રામ રામ કરીને આવતા રહો. પણ મહારાજથી અવાયું નહીં. મહારાજ ઊભા રહી ગયા. પેલા ભરવાડોમાંથી બે પાંચ ભરવાડો પાછા આવ્યા કે મહારાજ ચાલો અમે પકડીએ છીએ તમને, તમે જ કહ્યું છે રામ રામ કરવાથી ભવસાગર તરી જવાય, તો આ નદી શું છે? પણ મહારાજે કીધું કે ધન્યવાદ, પ્રણામ, તમારા બધાના ચરણ સ્પર્શ કરું, તમે ભરવાડ છો, હું બ્રાહ્મણ છું, કથાકાર છું, પણ તમારા જેટલી શ્રદ્ધા મને નથી. મેં તમને કહ્યું કે રામ નામમાં આટલી બધી શક્તિ છે, તમે એને માની લીધી, તમે એને ઉતારી જીવનમાં, પણ મને આટલી શ્રદ્ધા નથી, હું ડૂબી જઈશ, મને માફ કરો, મારાથી નદી પર ચાલતા નહીં અવાય. ભરવાડો તો આશ્ચર્યચકિત થઈ ગયા કે જે ભૂદેવની વાત સાંભળી, જે કથાકારની વાત સાંભળી, આપણે રામ રામ કરીને ચાલવા માંડ્યા છે, એ કથાકારથી નદી પર ચલાતું નથી. અને સારું થયું એ કથાકાર નદીમાં ઉતર્યા નહીં, નહીં તો એ સો ટકા ડૂબી જાત. એટલે આ વાત છે શ્રદ્ધાની. મા બ્રાહ્મણના કહેવાની, ભૂદેવના કહેવાની, કથાકારના કહેવાની વાત ઉપર જે ગરીબ અને સામ અભણ માણસોએ વિશ્વાસ મૂક્યો અને રામ રામ કરતા નદી પર આવવા જવા માંડ્યા. પણ એ કથાકાર જે આટલા બધા વિદ્વાન, વેદો વાંચેલા, પુરાણો વાંચેલા, શાસ્ત્રો વાંચેલા, રામ રામાયણ અને મહાભારત ને બધું બધું કંઠસ્થ કરી નાખેલું, ગીતા મોઢે કરી નાખેલી, એ ભૂદેવને પણ રામ નામમાં આટલો વિશ્વાસ નહીં પડેલો. એટલે વિશ્વાસ એક એવી વસ્તુ છે કે જેના ભરોસે તમે નદી પર ચાલો તો ચાલી શકાય. અને વૈજ્ઞાનિકો પણ કહે છે તમે ડૂબી જાઓ છો કારણ કે તમને ભય છે કે હું ડૂબી જઈશ. તમે તમારા ભયથી જ ડૂબી જાઓ છો, તમે તમારું વજન વધારી દો છો. વૈજ્ઞાનિકો તો ત્યાં સુધી કહે છે કે તમે તમારા મનથી જો હસાવ હળવા ફૂલ થઈ જાઓ અને હું કાગળ છું, હું પીછું છું, એવી દ્રઢ માન્યતાથી તમે દસમે માળથી ભૂસકો મારો અને એ માન્યતા દ્રઢ હોય તો તમે પીછાની જેમ ધીરે ધીરે નીચે આવશો. પણ આપણે પછડાઈએ છીએ, પડીએ છીએ, વાગે છે, મરી જઈએ છીએ, કારણ કે આપણે એવું માની શકતા નથી. એટલે જ્યારે આ ભરવાડોએ કરી બતાડ્યું, કારણ કે એમને શ્રદ્ધા હતી કે આ ભૂદેવ કહી રહ્યા છે, આ કથાકાર કહી રહ્યા છે, આ રામાયણમાં લખ્યું છે, રામાયણનો આ પ્રસંગ છે, માટે આપણા જીવનમાં પણ આ બનવું જોઈએ ને બન્યું. પણ આમના જીવનમાં ના બન્યું. આવી જ એક બીજી બહુ સુંદર કથા છે કે ગામમાં અગિયાર મહિનાથી વરસાદ નહોતો પડ્યો. મારે બે બીજું વરસ થવા આવ્યું હતું, વરસાદ નહોતો પડતો. એક આખું વરસ જતું રહેલું, બીજું વરસમાં પણ ચોમાસું જવા આવ્યું હતું ને વરસાદ નહોતો પડતો. ગામના પાદરીએ, ખ્રિશ્ચનોનું કામ હતું, ગામના પાદરીએ કહ્યું કે આપણે બધા કાલે રવિવાર છે, આખું ગામ આવે, કોઈ બાકી ના રહે, આપણે બહુ શ્રદ્ધાપૂર્વક આંખમાં આંસુ સાથે ઈશ્વરને પ્રાર્થના કરીશું કે ભગવાન તું વરસાદ પાડ, અમને કયા પાપની સજા કરે છે, અમે કોઈ પાપ કર્યું હોય તો તું પિતા છું, અમે બાળકો છીએ, તું અમને માફ કરી દે. આપણે ઈસુને કહીશું કે હે ઈસુ, તું અમારા સંદેશો ભગવાનને પહોંચાડ, ગોડને પહોંચાડ અને અમે આ અમારા ગામમાં વરસાદ વરસાવ. આખું ગામ આવ્યું, બધાએ ખૂબ રડીને માથા પછાડીને દિલથી પ્રાર્થના કરી અને રાહ જોતા હતા, કલાકો ચાલી પ્રાર્થના, પણ જરાય વરસાદનું ટીપું પડ્યું નહીં, આકાશમાં વાદળો દેખાયા નહીં. પાદરી બહાર જઈને જુએ છે કે કાંઈ દૂર વાદળો દેખાય છે, કશું દેખાતું નથી. નિરાશ થઈને આખું ગામ ઘર તરફ પાછું જઈ રહ્યું છે. આ સભામાં, આ પ્રાર્થના સભામાં એક નાનકડો આઠ વર્ષનો બાળક પણ આવ્યો છે. એ પણ આ બધાની જોડે પ્રાર્થના કરી રહ્યો છે. અને જ્યારે બધા બહાર નીકળ્યા અને વિખરાવા માંડ્યા ત્યારે આ નાના બાળકે પોતાની જોડે લાવેલી છત્રી ખોલી અને જેવી છત્રી ખોલીને ચાલવા માંડ્યો કે મુસળાધાર વરસાદ વરસવા માંડ્યો. પાદરી જોઈ રહ્યા છે કે આકાશમાં વાદળ નહોતા. પાદરી જોઈ રહ્યા છે કે એક બાળકે છત્રી ખોલી અને વરસાદ વરસવાનો શરૂ થયો. એ પાદરી બાળક પાસે ગયા, એને ભેટી પડ્યા, એને એને ચૂમી લીધો, એને ખૂબ વાલ કર્યું અને કીધું કે બેટા, તારા લીધે આ ગામ પર વરસાદ વરસ્યો છે. અમે તો પ્રાર્થના રાખી હતી વરસાદ માટે, પણ ગામમાંથી કોઈ છત્રી લઈને નહીં આવ્યું. અરે હું છત્રી લઈને નહીં આવ્યો, હું પાદરી છું ગામનો, મને વિશ્વાસ નહોતો કે વરસાદ પડશે જ પ્રાર્થના કર્યા પછી, પણ તારો વિશ્વાસ હતો કે હું પ્રાર્થના કરીશ, ગામ પ્રાર્થના કરશે તો વરસાદ વરસશે. તારા છત્રી ખોલવાથી આ વરસાદ વરસ્યો છે. તારી છત્રી લઈને અહીં આવવાની જે તારે વિચાર આવ્યો એને કારણે આ ગામ પર વરસાદ વરસ્યો છે. અમારી પ્રાર્થના નિષ્ફળ છે, અમારી પ્રાર્થનામાં કોઈ તથ્ય નથી, પ્રાર્થના તાકાત વિહીન હતી. તારું જે કૃત્ય છે કે છત્રી લઈને આવવું અને પછી તું જ્યારે છત્રી ખોલો છો ત્યારે વરસાદ પડે છે, તને વરસાદ નથી પડતો તો પણ તું છત્રી ખોલે છે, એને કારણે ભગવાન પણ હારી ગયા. તારી શ્રદ્ધા આગળ ભગવાન પણ વગર વરસાદે, વગર વાદળે વરસાદ વરસાવવા મજબૂર થઈ ગયા. તો આ છે શ્રદ્ધાની તાકાત. અભણ અને અભણ ગામડિયા ભરવાડો પણ પાણી પર ચાલવા માંડે છે, ખાલી રામ નામ દઈને. બાર વર્ષ તપસ્યા કરો, બાર વર્ષની પ્રેક્ટિસ કરો તો પાણી પર ચલાય, એવું ઘણી બધી જગ્યાએ ઉલ્લેખ છે, પણ બાર મિનિટ પણ નહીં. એમણે સાંભળ્યું, નદી કિનારે આવ્યા અને રામ રામ કરતા સામે જતા રહ્યા ચાલીને. એમને મિનિટો નથી લાગી, વર્ષો તો જવા દો, મિનિટો નથી લાગી. એ મિનિટોમાં જે કરી શક્યા એ ભૂદેવ ન કરી શક્યા, એક કથાકાર ન કરી શક્યા, કારણ કે એમને એમની શ્રદ્ધામાં કમી હતી. જ્યારે ભરવાડોની શ્રદ્ધા પૂર્ણ હતી, ભરવાડોની ખાતરી પૂર્ણ હતી, એ ફાવી ગયા. એક બાળક, આખું ગામ પ્રાર્થના કરે છે, રડે છે, વિનંતી કરે છે ભગવાનને, હૃદય દ્રાવક વિનંતીઓ કરે છે કે ભગવાન ખાવાનું નથી, ભગવાન જીવવાનું નથી, ભગવાન ખેતરમાં દાણો નથી, ઘરમાં દાણો નથી, અને તું કેમ રૂઠ્યો છું? આટલા બધા રુદન, આટલા બધા પ્રાર્થના, આટલી બધી પાદરીની તપસ્યા, આ બધું નિષ્ફળ છે. અને એક છોકરાની, આઠ વર્ષના છોકરાની શ્રદ્ધા કે આજે હું પાછો નીકળીશ બહાર ત્યારે વરસાદ પડશે. વરસાદ નતો પડતો છતાં પણ છત્રીનું ખોલવું અને એ જે શ્રદ્ધાથી એણે છત્રી ખોલી તો વરસાદ પડ્યો છે. એટલે વાત છે શ્રદ્ધાની તાકાતનો. ઘણી બધી વાર એવું બને છે, જેમ પહેલા કિસ્સામાં બન્યું કે ભૂદેવની તાકાત નથી, જેણે ઉપદેશ આપ્યો એની પણ આ તાકાત નથી, પણ તાકાત હતી એ અભણ ભરવાડોની, એમની શ્રદ્ધાની, નાના બાળકની શ્રદ્ધાની. તો આ શ્રદ્ધા શું છે એના હું શબ્દોમાં શું વર્ણવું? શ્રદ્ધા એટલે અપાર શ્રદ્ધા. શ્રદ્ધા એટલે જ્યાં સુધી આ વાત છે, જ્યાં જ્યાં સુધી શ્રદ્ધા છે ત્યાં સુધી તમે પહોંચી શકશો. આપણે શરૂઆતથી જ આ હિંમત હારી જઈએ છીએ. આઈએસ આઈપીએસ તો આપણાથી થવાય જ નહીં. એટલે તારા કરતાં હાવ ડોબા લોકો આઈએસ આઈપીએસ થઈ ગયા. ઘણા આઈએસ આઈપીએસ જોડે મારે ચર્ચાઓ થઈ છે, બીજા વિષયોની ઊંડી ચર્ચાઓ થઈ છે, ત્યારે સમજ પડે છે કે આઈએસ આઈપીએસ થઈ જવાથી કંઈક વાતમાં બહુ ઊંડાણ નથી આવી જતું, તમને કંઈ તત્વજ્ઞાન નથી આવી જતું, તમને દુનિયાની સમજ નથી આવી જતી, તમને કાયદાની થોડીક વ્યવસ્થાની, થોડા એડમિનિસ્ટ્રેશનની વાતો તમે શીખી જાઓ છો. પણ આઈએસ આઈપીએસ થવાથી તમે બહુ જ વિદ્વાન છો એવું માનશો નહીં. તમે પણ માનશો નહીં કે આઈએસ આઈપીએસ ખૂબ વિદ્વાન હોય છે અને અતિશય બુદ્ધિશાળી હોય છે. એ મહેનતુ છે. એમણે પાંચ પાંચ વર્ષ દસ વર્ષ સુધી રોજ બાર કલાક ચૌદ કલાક ભણતરને આપ્યા છે, બધું ગોખી કાઢ્યું છે, બધું મોઢે કરી દીધું છે, એમને એક પદ્ધતિ આવડી ગઈ છે. પણ તમે જ્યારથી નક્કી કરી દો કે મારો છોકરો આઈએસ થાય, પેલો છોકરો કે મારે આઈએસ થવું તો કે મોઢું જોયું તારું, તારું ડાચું ધોઈ આવે કે તું આઈએસ થવાનું આપણા ખાનદાનમાં કોઈ થયું છે. પણ તમે શ્રદ્ધા રાખો અને એ શ્રદ્ધાનો હંમેશા વિજય થાય છે. એની એક નાનકડી વાત કહીને, કારણ કે શ્રદ્ધાને શબ્દોમાં વર્ણવવા કરતાં વાતમાં વર્ણવવાની બહુ સહેલી છે. બન્યું એવું કે અમેરિકાના એક ડૉક્ટરને કેન્સર પર ખૂબ રિસર્ચ કરેલી, આખા અમેરિકાના મેડિકલ એસોસિએશન તરફથી એક રાજ્યમાં, એમના રાજ્યથી દૂર એક રાજ્યમાં એમનું સન્માન રાખવામાં આવેલું. એમાં ઉપરાષ્ટ્રપતિ પણ આવવાના હતા એમને સન્માનમાં માટે, અને ખૂબ મોટો ભયંકર મોટો જલસો રાખેલો. આ ડૉક્ટર એ કેન્સરમાં ખૂબ મોટી રિસર્ચ કરેલી, એમણે ટિકિટ બુક કરાવી દીધેલી ફ્લાઇટમાં, અને બેઠા ફ્લાઇટમાં. થોડેક દૂર ફ્લાઇટ ગઈ હશે, થોડા કલાક થયા હશે, હજુ તો ઘણું કામ ઘણે ઘણે દૂર હતું એ સ્ટેટ, અને ખૂબ વરસાદને કારણે ફ્લાઇટ એમને બીજા કોઈ શહેરમાં ઉતારવી પડી. ત્યાંથી છસો સાતસો કિલોમીટર દૂર પેલું નગર હતું જ્યાં એમનું સન્માન હતું. એમને ત્યાં પહોંચવું હતું જ કોઈ પણ હાલતમાં, કારણ કે ઉપરાષ્ટ્રપતિ ત્યાં આવવાના હતા. એટલે ત્યાં ઉતરીને એમણે એક ટેક્સી ભાડે કરી, જે સેલ્ફ ડ્રાઇવિંગ હતી, કે તમારે ડ્રાઈવ કરીને ટેક્સી લઈ જવાની, જે નગરમાં સ્ટેટમાં જવું હોય ત્યાં જઈને એને છોડી દેવાની. અને એમાં પણ એ ભૂલા પડ્યા.
એટલો વરસાદ, એટલો વરસાદ, ગાડી સ્પીડમાં ચાલે નહીં, સામે ચોખ્ખું દેખાય નહીં. આઠ દસ કલાક ગાડી ચલાવ્યા પછી થાક્યા અને એક નાનકડું ઝૂંપડા જેવું ઘર દેખાતું હતું. એ ડૉક્ટર ત્યાં રોકાઈ ગયા અને બારણું ખખડાવ્યું. અંદરથી એક સ્ત્રીએ બારણું ખોલ્યું અને કીધું કે ઓ, આટલા બધા વરસાદમાં આપ ક્યાંથી આવો છો? એમને અંદર લીધા અને એમને કીધું કે હું તમારા માટે ખાવાનું બનાવું છું. તો ડૉક્ટરે કીધું કે હા. હવે જે ફાઇવ સ્ટાર હોટલોમાં ખાવાવાળો ડૉક્ટર હતો એના ગરીબ બહેનું બી ખાવાનું હા એટલે પાડ્યું કે દસ કલાકથી એણે કંઈ ખાધું પીધું નહોતું. ભોજનનો થાળ બે થાળ લગાડ્યા અને એ જમવા બેઠા. પેલી સ્ત્રીએ પ્રાર્થના કરી. આ ડૉક્ટર નાસ્તિક હતા. પેલી સ્ત્રીએ ખૂબ હાથ જોડીને પ્રાર્થના કરી, કર્યા જ કરી, કર્યા જ કરી. ડૉક્ટર થાક્યા કે હવે આ પ્રાર્થના પૂરી થાય તો હું જમવાનું શરૂ કરું. છેવટે બંને જમવાનું શરૂ કર્યું. ડૉક્ટરે કીધું કે તને વિશ્વાસ છે કે તમારી પ્રાર્થના ભગવાન સાંભળે છે? એટલે પેલે કીધું હા, ભગવાન શ્રદ્ધાથી કરેલી પ્રાર્થના સાંભળે છે. ડૉક્ટર કે હું નથી માનતો આ બધી વાતોને. એટલે એમણે કીધું કે એ તો આપની મરજી, પણ મને તો ખાતરી છે કે ભગવાન મારી પ્રાર્થના સાંભળે છે. એટલે પેલા ડૉક્ટરે પૂછ્યું કે ચાલો કહો, તમારી શું પ્રાર્થના છે? તો કે ભાઈ, તમે તો અજાણ્યા છો, તમને ખબર નથી, મારો એક છોક એકનો એક છોકરો છે, મારા પતિ પણ ગુજરી ગયા છે, એ છોકરાને આવું અલભ્ય કેન્સર થયું છે. મારા અહીં સ્ટેટના મારા અહીંના ડૉક્ટરને બતાડ્યું તો એમણે કીધું કે ત્રીજા જ સ્ટેટમાં એક ડૉક્ટર છે જે એની ટ્રીટમેન્ટ કરી શકે એમ છે, પણ મારાથી તો ત્યાં જવાનાય પૈસા નથી, તો પછી એ ડૉક્ટરને અહીં બોલાવવાના મારી પાસે પૈસા ક્યાંથી હોય? પણ મેં મારા હું રોજ જમતા પહેલાં મારા ઈશ્વરને પ્રાર્થના કરું છું કે ભગવાન મારા છોકરાને બચાવી લે. હવે તમે કહો કે મારી હું સમજુ છું કે મારી આ પ્રાર્થના કેવી રીતે પૂરી થાય. પેલા ડૉક્ટરના આંખમાં આંસુ આવી ગયા, રડી પડ્યા, ચોધાર રડી પડ્યા. એટલે કીધું બેન, તારી શ્રદ્ધાને કારણે તોફાનો થયા, મારે વિમાનમાંથી ઉતરવું પડ્યું, મારે ગાડી ભાડે કરવી પડી અને છેવટે હું તારે ત્યાં પહોંચી ગયો. હું તારા માટે અહીં રજડી રખડીને પણ આવ્યો છું. તારી પ્રાર્થનામાં તારી શ્રદ્ધા છે, તને ઈશ્વરમાં શ્રદ્ધા છે, તને તારી પ્રાર્થના પર વિશ્વાસ છે, તું જીતી ગઈને હું હારી ગયો. તારા છોકરાને હું મારા દવાખાનામાં લઈ જઈશ અને ત્યાં તારી તારા છોકરાની ટ્રીટમેન્ટ થશે, તારા છોકરાને હું જીવાડીશ. તો આ છે પ્રાર્થના, આ છે શ્રદ્ધા અને આ છે વિજય. હવે ફરી વાત કરીએ કે મોદી હે તો મુમકિન હે. મોદીનો જાદુ નથી, મોદીની પાછળ શ્રદ્ધા રાખનાર લોકોને કારણે આ કામો થઈ રહ્યા છે. જાદુ મોદીમાં નથી, જાદુ એની વાત પર શ્રદ્ધા રાખનાર લોકોનો છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.